હવે વાત કરીશું મેમ્બરશીપ કૌભાંડ વિશે. ફાર્મસી કાઉન્સિલના અધ્યક્ષ મોન્ટુ પટેલ, જેમના નિવાસસ્થાને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની ટીમે દરોડા પાડ્યા હતા, રેડ કરી હતી. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ મોન્ટુ પટેલ, તેમની સામે તપાસ કરવામાં આવી રહી છે. તેમની સામે ઘણા બધા આરોપ છે. તેમાંથી એક આરોપ છે કે કોલેજની માન્યતા આપવા માટે લાંચની માંગણી કરી હતી. સીબીઆઈ દિલ્હી અને અમદાવાદમાં તપાસ કરી હતી. સીબીઆઈ અમદાવાદ સ્થિત તેમના બંગલે દરોડા પાડ્યા હતા અને આ બાબતે હવે રાજનીતિ પણ ગરમાઈ છે. જે મોન્ટુ પટેલ પર આરોપ છે, જેમાં મેમ્બરશીપનો એક આરોપ છે. નિયમ અનુસાર કોઈ એક જ વ્યક્તિને મેમ્બરશીપનો લાભ મળતો હોય છે. બીજા રાજ્યમાં મેમ્બરશીપ માટે અન્ય રાજીનામાથી રાજીનામું જરૂરી છે. જો કે એ બાબતે પણ આમાં ગેરરીતિ આચરવામાં આવી છે. મોન્ટુ પટેલે ગુજરાત સહિત દીવ દમણની પણ મેમ્બરશીપ રાખી છે. સાથે સાથે માળખા વગરની ઘણી બધી કોલેજને મંજૂરી આપી હોવાનો પણ આરોપ છે. આ તરફ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ સામે સીબીઆઈ તપાસ તો કરી રહ્યું છે. આ બાબતે રાજનીતિ પણ ગરમાઈ છે. કોંગ્રેસે હવે આરોપ લગાવ્યા છે. કોંગ્રેસે મોન્ટુ પટેલના નિવાસસ્થાને જે રેડ થઈ એ બાબતે પ્રહાર કરતા કહ્યું કે ભાજપના શાસનમાં વિવિધ કાઉન્સિલમાં લૂંટનો કારોબાર ચાલી રહ્યો છે. સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના કૌભાંડ અંગે સરકાર કેમ મૌન છે તે સવાલ આજે કોંગ્રેસે પૂછ્યો. રાજ્યમાં ફાર્મસીની 84 કોલેજો છે, જેમાંથી માત્ર 3 કોલેજ જ સરકારી છે. ભ્રષ્ટાચાર માટે સરકારીને બદલે ખાનગી કોલેજને માન્યતા અપાય છે.
નેશનલ મેડિકલ કમિશન હોય કે પછી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો અત્યારનો ભ્રષ્ટાચારની વાત આવી હોય સામે મંજૂરીમાં, નર્સિંગ કાઉન્સિલની હોય મંજૂરીની, આર્કિટેક્ચર કાઉન્સિલ હોય, એન્જિનિયરિંગમાં હોય એઆઈસીટી, તમામ કાઉન્સિલો કોલેજોની મંજૂરીના નામે પૈસા ઉઘરાવીને જે રીતે શિક્ષણને વેપારના કેન્દ્રો બનાવી દીધા છે, એનો વધુ એક જીવતો જાગતો નમૂનો એટલે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. મંજૂરીની અંદરના ભાવો જુદા જુદા. પણ હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે ડબલ એન્જિનની સરકાર, ગુજરાતમાં પણ ભાજપાની સરકાર, સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં શું ચાલી રહ્યું છે? કેમ સરકાર એમાં મૌન છે?
મેં મીડિયાના માધ્યમથી જાણ્યું કે મોન્ટુ પટેલ કોઈ ભાજપના મોટા નેતા સાથે